કુનરીયા ગામના બસ સ્ટેશન પાસેથી રોયલ્ટી કે પાસ પરમીટ વગર રેતી ભરેલ ટાટા આઈવા ડિટેન કરતી LCB. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા police sub inspector Shri Y.K. Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, નવીનભાઈ જોશી, દિવ્યરાજસિંહ જાડેજા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ તથા ડ્રાઈવર અશ્વિનભાઈ ગઢવી નાઓ માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નવીનભાઈ જોશી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે કુનરીયા ગામના બસ સ્ટેશન પાસેથી એક ટાટા આઈવા રેતી ખનીજ ભરી પસાર થવાનો છે અને તેની પાસે કોઈ રોયલ્ટી પાસ પરમિટ નથી. જે હકીકત આધારે વોચમાં હતા. તે સમય દરમિયાન કુનરીયા ગામના બસ સ્ટેશન પાસે એક ટાટા આઈવા, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 AZ 3554 વાળો આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટાટા આઈવામાં રેતી આશરે 20 ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક ભીમજી મગનભાઈ મહેશ્વરી, રહેવાસી ભારાપર, તાલુકો ભુજવાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 અનુસાર વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટાટા આઈવા માધાપર પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.